અત્યારે ઊભો છું વડોદરા જિલ્લાના પાદરા જંબુસર રોડ પર, જે પાદરા જંબુસર રોડની વાતો છેલ્લા અઢાર વર્ષથી થઈ રહી છે. આખરે પાદરા જંબુસર રોડ મંજૂર થયો અને મંજૂર થયા બાદ રોડ અત્યારે બની રહ્યો છે. જો કે બનતા બનતા તૂટી પણ રહ્યો છે. આપણે કેટલાય વિડીયોઝ જોયા અને એમાંનું અત્યારનું નજરાણું આપને બતાવવા જઈ રહ્યો છું. આજ આ પાદરા જંબુસર રોડ છે અને પાદરા જંબુસર રોડ પર અસંખ્ય ગાયો અત્યારે રોડ પર દરરોજ રાત્રે ઉતરી આવે છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક જે રાહદારીઓ છે, રાહદારીઓને ખૂબ ભારે તકલીફ, ખૂબ મોટી સમસ્યાઓ અહીં આગળ વેઠવી પડતી હોય છે. દર્શક મિત્રો, અંદાજે કહું તો પચાસથી પણ વધુ ગાયો એક સ્થળે જોવા મળતી હોય છે. પાદરા શહેરના અનેકો અનેક વિસ્તારમાં, અનેક સોસાયટીઓમાં આ જ સમસ્યા છે. પાદરા શહેરના કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં દરરોજ ગાયોના પ્રશ્નો રહે છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આ જ ગાયને, ગાય માતાને મુદ્દો બનાવવામાં આવે છે અને તેમાં કેટલાક લોકો જે છે એ ગાય માતાને લઈને રાજકારણ કરતા હોય છે. અત્યારે આ પરિસ્થિતિ અહીંયા આગળ નિર્માણ થયું છે. આપણે સૌ જોઈ શકીએ છીએ કે પાદરા જંબુસર રોડ પર ગાયોના કારણે રાત્રિના સમયે પણ ટ્રાફિક થઈ રહ્યું છે ને ક્યાંક ને ક્યાંક ખૂબ મોટી હોનારત છે. ગાયોના કારણે ક્યાંક કોઈ મોટી ઘટના, અકસ્માત થાય તો પણ નવાય નહીં, કારણ કે મિત્રો, આપ સૌ જાણો છો એમ કે ગાયોના કારણે અકસ્માતો થયા છે. ગાયોના કારણે, ગાયોના ટોળાના કારણે કેટલાય લોકો મર્યા છે અને એના કારણે પણ કોઈએ પોતાનો, કોઈનો ભાઈ, પોતાનો કહી શકાય કે એવો ઘરનો દીવો ઓલવાતો જોયો છે. કોઈકના પિતા ગયા છે, કોઈકની દીકરી ગઈ છે, કોઈકના બહેન ગયા છે, કોઈકની માતા ગઈ છે. ઘરના કોઈકના કોઈક વ્યક્તિ આ પ્રકારની અવ્યવસ્થાના કારણે ગયા છે. હું કોઈ પશુ, કોઈ પ્રાણી કે ગાય માતાને દોષ નથી આપતો, પરંતુ તેને સંચાલન કરનારા લોકો, આ પાદરા નગરપાલિકાનો હદ વિસ્તાર છે. પાદરા નગરપાલિકાની જવાબદારી નથી કે એને ટેકલ કરે, હેન્ડલ કરે? વારંવાર રજૂઆતો થઈ હતી, વારંવાર કહેવામાં આવ્યું હતું, પરંતુ હવે ક્યારે જાગશે પાદરા નગરપાલિકા એ જોવાનું છે.